નમસ્કાર, હું છું વિપુલ પંડ્યા. Benefit Newsમાં આપનું સ્વાગત છે. લોકશાહીમાં પ્રજાનો અધિકાર ઘણા બધા છે અને તેમાંથી એક મૂળભૂત અધિકાર છે માહિતી અધિકાર. સરકાર આનો કાયદો તો લાવી ચૂકી છે, પરંતુ હજુ પણ ક્યાંક ને ક્યાંક એવા ઘણા બનાવો બહાર આવે છે કે જેમાં લોકોએ આરટીઆઈ એક્ટ હેઠળ માહિતી માગી હોય પરંતુ તેમને પૂરતો જવાબ કે યોગ્ય જવાબ ના મળ્યો હોય. આ સાથે એક બીજો વિવાદ પણ હમણાં ઊભો થયો છે. ગૃહ રાજ્યમંત્રીએ હર્ષ સંઘવીએ વિધાનસભામાં એક પ્રશ્નના જવાબમાં એમણે એમ કહ્યું કે આરટીઆઈના કાયદાનો દુરુપયોગ થઈ રહ્યો છે. સુરતમાં ખાસ કરીને એવા ઘણા બનાવો બના બહાર આવ્યા છે કે જેમાં આરટીઆઈ કરી અને પછી જે તે વ્યક્તિઓએ તોડપાણી અને ધમકી આપી હોય અથવા તો સમાચારમાં છપાવી દેવાની, ન્યૂઝમાં છપાવી દેવાની ધમકી આપી હોય, અને આવા લગભગ પચાસેક ગુના તો ખાલી સુરત શહેરમાં નોંધાયા છે અને આખા રાજ્યની વાત કરીએ તો સડસઠ જેટલા ગુના રાજ્યમાં નોંધાયા છે. આરટીઆઈ એક પવિત્ર કાયદો છે અને તેનો દુરુપયોગ ન જ થવો જોઈએ, પરંતુ સાથે સાથે સરકારે પણ એ ધ્યાન રાખવું જોઈએ કે આરટીઆઈમાં જે પણ માહિતી સામાન્ય નાગરિકે માગી હોય એને પૂરતો ન્યાય મળે. આ સમગ્ર વિવાદ પર આપણી સાથે જોડાયેલા છે પંક્તિ જોગ, આરટીઆઈ હેલ્પલાઇનના. પંક્તિજી, આપનું સ્વાગત છે Benefit Newsમાં. જે પંક્તિ મેમ, વિધાનસભામાં જે ગૃહ રાજ્યમંત્રીએ સ્ટેટમેન્ટ આપ્યું કે આરટીઆઈનો દુરુપયોગ થઈ રહ્યો છે, લગભગ તેમણે સડસઠ જેટલા ગુનાઓ ગુજરાત પોલીસે આ મામલે નોંધ્યા છે, તો આ સમગ્ર મામલે આપનું શું મંતવ્ય છે?
હું એ કહેવા માંગીશ કે આપણી ત્યાં કાયદાનું શાસન છે, એટલે જે પણ ખોટું થતું હોય કે ગેરકાયદેસર કોઈ પણ પ્રવૃત્તિ થતી હોય તો પોલીસ અને સરકારની આ ફરજ બને છે કે એમની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે. એટલે આ જે પગલાં વિશે વાત મંત્રીશ્રીએ વિધાનસભામાં કરી છે એ યોગ્ય છે. જે પણ પગલાં લેવા જોઈએ એ લેવા જ જોઈએ. મારી પણ મારી એટલી જ અપેક્ષા છે, હું એટલું જ કહીશ કે આવા પ્રકારની સક્ષમતા પોલીસ અને સરકાર આવા કોઈ પણ ખોટું થતું હોય એ જગ્યાએ બતાવે. દાખલા તરીકે કોઈ બહેન ઉપર અત્યાચાર થયો હોય તો પીડિતા બહેન કઈ જ્ઞાતિ જાતિની છે કે સામેવાળા વ્યક્તિ કયા જ્ઞાતિ જાતિ કે કયા પ્રકારના ક્લાસમાંથી આવે છે એ જોયા વગર પોલીસ એમની સામે પણ એટલા સક્ષમતાથી કાર્યવાહી કરે અને ઝડપથી કાર્યવાહી કરે. હવે વાત આવે છે કે એમને જે વિધાન કર્યું છે મંત્રીશ્રીએ કે આરટીઆઈની અંદર બ્લેકમેલિંગની વાત કરી છે કે આરટીઆઈ કરીને બ્લેકમેલ કરવા વાળી વાત કરી છે.
અમે માહિતી અધિકાર કાયદાની હેલ્પલાઇન બે હજાર છ થી ચલાવીએ છીએ. અત્યાર સુધી લગભગ છ લાખ ઉપરાંત ફોન કોલ્સ આ હેલ્પલાઇન ઉપરથી જવાબ આપ્યા છે અને આ હેલ્પલાઇન ઉપર જાહેર માહિતી અધિકારીઓ અને અપીલ સત્તાધિકારીઓ પણ માર્ગદર્શન મેળવે છે અને સામાન્ય નાગરિક પણ સંપર્ક કરે છે.
જી જી
હેલ્પલાઇન ઉપરના અનુભવ ઉપરથી હું કહું છું કે માહિતી અધિકાર કાયદામાં બ્લેકમેલ ક્યારે કરવામાં કોઈ સફળ થાય? જ્યારે કંઈક બ્લેક થયેલું હોય ત્યારે, એટલે કે કંઈક ખોટું થયેલું હોય ત્યારે, કોઈક નિર્ણય તમામ નિયમોને નેવે મૂકીને લેવાઈ ગયો હોય અને પછી એ નિર્ણય અંગેની ફાઇલની માહિતી કોઈ નાગરિક પૂછે ત્યારે એ નિર્ણય લેવામાં જેટલા પણ લોકો તંત્રની અંદર અને ધારો કે કોઈ તંત્રની બહાર કોન્ટ્રાક્ટર કે કોઈ પણ વ્યક્તિ સંડોવાયેલા હોય, એ તમામને એક બીક લાગતી હોય છે કે હવે આ માહિતી બહાર આવશે.
જી જી
અને આ જ્યારે બીક લાગે ત્યારે સૌથી પહેલું એ વાત થતી હોય છે કે જેણે માહિતી અધિકારની અરજી કરી છે એનું નામ જાહેર કરવામાં આવે છે અને કોની પાસે જાહેર કરવામાં આવે છે?
બિલકુલ જી
જે ત્રાહિત વ્યક્તિ સંકળાયેલા હોય એમને એ નામની ખબર પડે છે અને પછી એ લોકો નાગરિકને સંપર્ક કરે છે અને નાગરિકને લલચાવવાની કોશિશ કરે છે.
ઓકે બરાબર હમ
આ આખી વાત બ્લેકમેલિંગની અહીંથી શરૂ થાય છે.
બરાબર જી
એટલે જો એને જોવી હોય તો એને એક પક્ષે ન જોવાય, એને બંને પક્ષે જોવી પડશે.
બિલકુલ જી મેમ, આપની પાસેથી એ જાણવા માંગીશ કે આ પવિત્ર કાયદો છે, લોકોના અધિકારની વાત છે, તો આવા તત્વો પણ ઘૂસી ગયા હોય એવું લાગે છે તમને?
સૌથી પહેલા તો એની નકારતી નથી. કોઈ પણ સમાજની અંદર આજે બધી જ જગ્યાએ તંત્ર હોય કે સમાજ હોય કે પોલિટિક્સ હોય, સારા નરસા તમામ પ્રકારના લોકો છે.
જી જી
એટલે કોઈ પણ કાયદો જે છે એ કાયદાથી દબાણ ઊભું કરવાનું એ માત્ર આરટીઆઈ સુધી સીમિત નથી, પણ એ બીજા અલગ અલગ કાયદાઓ સાથે પણ આપણે જોયેલું છે.
જી
એટલે આવું થતું નથી એવું હું નકારતી નથી, પણ હું એમ કહું છું કે આવું થવા પાછળ અને આવું દબાણમાં લાવવા પાછળના જે કારણો છે એ કારણોમાં ગયા વગર આ મુદ્દાનું સોલ્યુશન આવવાનું નથી.
બરાબર હમ હમ
આ મુદ્દાનું સોલ્યુશન ફરીથી એક પક્ષે નહીં આવી શકે.
જી ઓકે
એ સૌથી પહેલા તો આરટીઆઈ કાયદામાં મિસયુઝ જેવું શું હોઈ શકે? કોઈ પણ વ્યક્તિ માહિતી માગે.
હા
મારા હેલ્પલાઇન ઉપર એક આવી અરજી પણ કોઈકે કરી હતી કે જેમાં એમને એવું પૂછ્યું હતું કે તમારી કચેરીમાં કેટલા કબાટ છે, એટલે કે કબડ, તિજોરીઓ જેને આપણે કહીએ, અને એ તિજોરીઓની કેટલી ચાવીઓ છે અને એ ચાવીઓ કોની પાસે છે.
હમ હમ અચ્છા હમ જી જી અચ્છા
હવે કોઈક એને એમ કહી શકે કે આ ખોટી ખોટી માહિતી છે, કે આ તો ગેરકાયદો છે, એટલે ખોટી રીતે ઉપયોગ કર્યો છે.
હા હા હમ હમ
પણ જાહેર માહિતી અધિકારીના પક્ષે જોઈએ તો એમને એવું રેકોર્ડ રાખવાનું થતું હોય ખરું કે કેટલી તિજોરીઓ છે અને એની ચાવીઓ કેટલી છે?
હમ હમ હા હા બિલકુલ
એટલે જો એમને એવું રેકોર્ડ રાખવાનું ન થતું હોય તો એમને એ માહિતીમાં માહિતી શૂન્ય છે એટલું એક વાક્ય જ લખવાનું છે.
હા હા જી જી જી
એનામાં એમને કેવી દબાણમાં આવવાની જરૂર છે, ના એમને ડરવાની જરૂર છે કે ના એમને એવી ફરિયાદ કરવાની જરૂર છે કે આ ખોટી ખોટી માહિતી છે.
બિલકુલ
એટલે સૌથી પહેલા તો આરટીઆઈ કાયદાની અંદર આ પ્રકારનું મિસયુઝ નામનું કોઈ ક્લોઝ જ નથી.
જી હમ.
એમાં નાગરિક માત્ર માહિતી માગે છે અને નાગરિક લાંબી માહિતી માગી શકે, વધુ પડતી માગી શકે, વખતો વખત માગી શકે.
ઓકે. જી. હમ.
આ ત્રણેયને જવાબ આપવાનું જે છે એ કાયદાની અંદર જ પ્રોવિઝન છે અને જો કાયદો સાચી રીતે જાણતા હોય અને પારદર્શિતામાં માનતા હોય તો આ આવા અરજીઓમાં જવાબ આપવામાં કોઈ પણ જાહેર માહિતી અધિકારીને અડધો કલાક પણ નહીં લાગે.
જી. હમ. જી મેમ. મેમ, આપની પાસેથી એ જાણવા માંગીશ કે આપ ઘણા સમય વર્ષોથી આ ક્ષેત્રમાં કામ કરી રહ્યા છો. શું જાહેર માહિતી અધિકારીઓ જે હોય છે એ પૂરતી માહિતી લોકોને આપે છે ખરા, અથવા તો એને કેમ ટાળવાનો પ્રયત્ન કરે છે?
બિલકુલ માહિતી નથી આપતા. આજે હું કહું તો દસ લોકો જો આરટીઆઈ કરતા હોય ને તો માંડ એક વ્યક્તિને માહિતી મળતી હશે અને એ પણ પૂરેપૂરી નહીં, મતલબ આંશિક કંઈક મળતી હશે અને બાકી બધાને પ્રથમ અપીલમાં જવું પડે છે કાં તો લોકો પડતું મૂકે છે.
હમ.
આપણે બીજી અપીલના ચુકાદાઓ જોઈએ છે કે નગરપાલિકામાં આજે આટલી આટલી યોજનાઓની માહિતી જાહેર કરો એવું આયોગને કહેવું પડે છે. એના ઉપરથી આપણે કહી શકીએ કે આરટીઆઈ નો કાયદાનો અમલ કેટલો થાય છે. એટલે માહિતી અધિકારી આરટીઆઈ કાયદાનો અમલ કરવામાં ચૂકી રહ્યા છે કે જાણીબુજીને એ માહિતી અધિકાર કાયદાનો અમલ કરતા નથી અને નાગરિકોને માહિતી આપતા નથી.
જી જી. હમ. હમ. જી.
એ એ માહિતી પણ આપતા નથી જે નાગરિકોને સામેથી ચાલીને મળવી જોઈએ, જેના માટે એમને અરજી કરવાની જરૂર નથી.
હમ. જી.
દાખલા તરીકે કોને પરવાના મળ્યા કે કોને કોન્ટ્રાક્ટ મળ્યા છે, કેટલા પૈસા ખર્ચાયા છે, ક્યાં ખર્ચાયા છે, એનાથી કોને બેનિફિટ મળ્યો છે, કેટલી સબસિડી મળી છે, એટલે બજેટ, ખર્ચ, લાભાર્થી, જેમાં સૌથી વધારે ગેરરીતિ હોય છે, આ પ્રકારની માહિતી તો સામેથી ચાલીને જાહેર કરવી પડે, જે પણ આજની તારીખમાં કરી નથી.
હમ. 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 જી. ઓકે. મેમ, બીજી એક આપને હું માહિતી મેળવવા માંગીશ કે આપની જે હેલ્પલાઇન છે એમાં કયા પ્રકારના લોકો આપની પાસેથી માર્ગદર્શન મેળવે છે અને શું શું તકલીફો એમને પડતી હોય આપને જણાવે છે?
જી, અમારી હેલ્પલાઇન જે છે નવ્વાણું બસો ચાલીસ પંચ્યાસી શૂન્ય શૂન્ય શૂન્ય, એ અગિયારથી છ ચાલે છે અને એમાં સામાન્ય નાગરિકો માહિતી અધિકાર કાયદાની અરજી કેવી રીતે કરવી કે અપીલ કેવી રીતે કરવી એ જાણવા માટે કોલ કરતા હોય છે. સામાન્ય રીતે દિવસમાં ત્રીસ, પાંત્રીસ, ચાળીસ જેટલા કોલ આવતા હોય છે અને એમાં લગભગ સાહીઠ ટકા કોલ જે હોય છે એ નાગરિકોના હોય છે, જે એમના રોજબરોજના પ્રશ્નો, દાખલા તરીકે રસ્તાના, વીજળીના, કોઈ જગ્યાએ કોઈ કચેરીમાં જે એમને અરજી આપેલી છે અને એમાં કોઈ જવાબ નથી મળતો, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે, સામે કાર્યવાહી નથી થતી, કે બીપીએલ નું કાર્ડ એટલે કે એનએફએસએ નું કાર્ડ મેળવવા માટે અરજી કરી છે પણ એમાં કોઈ આગળ કામ થતું નથી.
ઓકે. હમ. જી. હમ. જી.
આવા કોઈ પણ જે કામો પેન્ડિંગ પડેલા છે એ પેન્ડિંગ પડેલા કામોમાં અમે જઈને ધક્કા ખાઈએ તો એ કંઈ કામ થતું નથી, તો આરટીઆઈ હવે પૂછવું છે એમ કરીને અરજી કરવા માટે માર્ગદર્શન માંગતા હોય છે.
જી,
અને એમાં મોટા ભાગે એ પૂછતા હોય છે કે મેં જે અરજીઓ કરી છે એની સામે શું કાર્યવાહી થઈ એની મને માહિતી માગો.
ઓકે, હા, જી,
સર્ક્યુલર ને જીઆર ને પરિપત્રો ને નિયમો ને એ પણ માગતા હોય છે.
હમ હમ
મોટા મોટા કાર્યક્રમો જેમાં બહુ જ મોટું બજેટ ખર્ચાય છે.
ઓકે,
જોડે જોડે મેં કીધું એમ કે પીઆઈઓ પણ માહિતી અધિકાર કાયદાનું માર્ગદર્શન મેળવવા માટે નકલ, કેવી રીતે અપીલમાં અપીલ કે આરટીઆઈની અરજી ડિસ્પોઝ કરવી, ખરેખર કાયદાનું અર્થઘટન શું છે,
અચ્છા, હા. મેમ, આપને એક છેલ્લો સવાલ હું કરવા માંગીશ કે સકારાત્મક અને નકારાત્મક કોઈ પણ વસ્તુના બે પાસા હોય છે. આ જે તત્વો આરટીઆઈનો દુરુપયોગ અમુક લોકો અમુક શહેરમાં કરી રહ્યા છે, તેમને આપ શું મેસેજ આપશો?
આ માધ્યમથી, આપના માધ્યમથી એક મેસેજ આપીશ તમામને. આ એક કાયદો એવો છે કે જે સત્યને ઉજાગર કરે છે. ઘણા સંઘર્ષો પછી નાગરિકોના હાથમાં પહેલી વાર એક એવું ઓજાર આવ્યું છે કે જેના થકી એ તંત્રને અને સરકારને જવાબદેહી બનાવી શકે. સરકાર પક્ષની હોય પણ એ નાગરિકને જવાબદેહી રહેશે તો જ વહીવટ સારો રહેશે અને તો જ લોકશાહી મિનિંગફુલ બનશે. એટલે એ એક ઓજાર એવું છે કે જેને ખરેખર આપણે ગાંધીજીનું જેમ સત્યાગ્રહનું ઓજાર હતું એવી રીતે એને વાપરવું જોઈએ. નાગરિકો વર્ષોથી દબાયેલા છે, એટલે જે પાસે આવે ત્યારે એ સત્તાનો ઉપયોગ કરવાનું પણ મન થાય. એટલે માહિતી અધિકારની અરજી કરતા તમામને હું એ કહીશ અને એક વિનંતી કરીશ, એક અપીલ કરીશ કે આરટીઆઈ કર્યા પછી સત્તા, પૈસા કે કોઈ પણ પ્રકારની પ્રસિદ્ધિ, આ ત્રણેય બાબત, ફરીથી રિપીટ કરું, સત્તા, પૈસો કે પ્રસિદ્ધિ, આ ત્રણેય બાબત બિલકુલ નહીં, એની કોઈ પણ લાલચમાં ન આવશો. આ ખરેખર ઢાળવાળો રસ્તો છે. એટલે આપણને મજા આવે કે મળે, એમાં મજા આવે, છાપામાં છપાવવામાં મજા આવે, કોઈને દબાવવામાં મજા આવે કે હું આરટીઆઈ કરીશ એમ કહીને, પણ એનાથી આરટીઆઈનું નુકસાન થાય છે, લોકશાહીનું નુકસાન થાય છે.
હમ બરાબર, હા,
અને હજારો એવા નાગરિકો જે આજે પોતાની પંચાયતમાં હજી જઈ નથી શકતા, હજી ગ્રામ સભામાં એટેન્ડ નથી કરી શકતા, એક પ્રશ્ન નથી પૂછી શકતા, એ લોકોના હાથમાં જે આરટીઆઈ કાયદાનું ઓજાર છે એનાથી પણ એ લોકો દૂર થઈ જશે.
જી, હા, હમ હમ
એટલે મારી ફરી એકવાર નમ્ર અપીલ છે બધાને કે આ એક ગાંધીજીનું જેમ એક પાવરફુલ ઓજાર હતું, પણ એના માટે સાધન શુદ્ધિની વાત એમને કરી.
હમ
જે યુઝ કરે છે એ પણ પોતાનો વિચાર અને આચાર એ વ્યવસ્થિત રાખે, એ શુદ્ધ રાખે. એવી જ રીતે આ આરટીઆઈ કાયદામાં જો કરવી હોય, ભ્રષ્ટાચારને કાઢવું હોય, તો પોતે આપણે સાફ પાણીથી જ આપણે ગંદકી સાફ કરી શકીએ.
હમ
ગંદા પાણીથી આપણે ગંદકી સાફ નથી કરી શકવાના, એટલું યાદ રાખવું જોઈએ. તો ચોક્કસથી આપણે આ કાયદો જે ઉદ્દેશથી આવ્યો છે એને બર લાવી શકીશું.
મેમ, સંક્ષિપ્તમાં શું કહેવા માંગો છો? સરકારને પણ શું કહેવા માંગશો?
સરકારને એ કહેવા માંગીશ કે આરટીઆઈ કાયદાને બદનામ ન કરશો. નાગરિકો માટેનો કાયદો છે. જ્યારે આરટીઆઈમાં સરકાર સ્ટેટમેન્ટ આપે અને આરટીઆઈને બદનામ કરવાની સ્ટેટમેન્ટ આપે ત્યારે નાગરિકોને બહુ જ ખોટો મેસેજ જાય છે.
હા,
સરકારે પારદર્શિતાની એક વચન આપ્યું છે, તો એને એનો એનો માન રાખે, આરટીઆઈ કાયદાનું પણ માન રાખે. અને નાગરિકોને પણ એમ કહીશ કે બિલકુલ ડર્યા વગર માહિતી અધિકાર કાયદાનો ઉપયોગ કરશો. કોઈ પણ રીતે તમને કોઈ ફોન કરીને સામે કોન્ટેક્ટ કરે તો તમે પોલીસ સ્ટેશનનો સંપર્ક કરશો કે મારું નામ કેવી રીતે બહાર આવ્યું, કેમ કે આરટીઆઈ કરે એનું નામ કોઈ પણ સામેવાળાને જાહેર ન થવું જોઈએ.
બરાબર છે. જી
એટલે આવા સરકારના આવા સ્ટેટમેન્ટથી નાગરિકોએ બિલકુલ ડરવાની નથી, એમને બેડર નિડરપણે આરટીઆઈ કાયદામાં માહિતી માગવી જોઈએ.
જી મેમ, Benefit News સાથે આપ જોડાયા અને આટલી સરસ જાણકારી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. રાજ્યમાં જે પ્રકારે આરટીઆઈનો જવાબ પણ આપવામાં આવતો નથી અને સાથે સાથે તેનો દુરુપયોગ પણ થઈ રહ્યો છે.
આભાર આપનો પણ.
વિધાનસભામાં હર્ષ સંઘવીએ પણ આ બાબતે એક મામલો ઉજાગર કર્યો છે. ત્યારે હવે લોકોએ પણ સમજવું જોઈએ કે આરટીઆઈનો દુરુપયોગ ન થાય અને સરકારી અધિકારીઓએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે સામાન્ય માણસ જે આરટીઆઈ હેઠળ આપની પાસે માહિતી માગે તેને પૂરતી માહિતી આપો, કારણ કે તે સામાન્ય નાગરિકનો અધિકાર છે. નમસ્કાર.